એ હાલો તો અમે રાયડો નીંદવા આવ્યા છીએ, તો આ ખેતરમાં કેટલો બધો સીલ થઈ ગયો. આમ જો, આ બધાને ભાગ્યું દીધું ને અમે ગયા રાજકોટ. ભાગ્યું દેતા ગયા કઈ એમને શું કે અમે કઈ આવીશું નહીં, એટલે ભલે પાકતું અહીંયાથી ક્યાં દેખાવાનું છે. તો આજ વળી અચાનક આટો મારવા વાડી આવ્યા ને તે ખબર પડી આ સીલ તો જો કરો તો આમ જો કરો તો અહીં જો બસ. અને ભાગ્યો ઓણ તો એને દેવું જ નથી થતું. ઓણ હેમ ખેમ કરીને તમે છે ને હરખું કરી લેજો, પોર તમને મને નથી દેવું ભાગ્યું. અને આ કેવો સીલ છે ઓણ, હું મને આપણને શું થાય કે ગરીબ માણસ છે તો આપણે નીંદાવા લગવી ભાઈ, આપણે કંઈક સાલુમાં કોઈને આપણે મુકાવી ન દેવાય. અવડું બધું પાઈ દીધું, મહેનત કરી છે તો આપણે કેવી ઓણ ઓણ કોણું કુવ આવી લઈ ગયો, પકાઈ જાય ત્યાં સુધી. પછી પોર નહીં દઉં ભાગ્યું તમને, પછી તમારું કરીને તમે ખાઈ ગયો. હા, અને હવે તો બોલતાય નથી, પણ ક્યાંથી બોલે એનો વાઘ વૈ.
એકલી ને એકલી બોલે, ક્યાંથી બોલે?